અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પશ્ચિમ બંગાળમાં મહિલાઓ પર થઈ રહેલા અત્યાચારોની સામે આજરોજ ગુજરાતભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેમાં ahmedabad, surat, vadodara, rajkot સહિતના જિલ્લાઓમાં એબીવીપીના કાર્યકર્તાઓએ ભારે રોષ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓએ મમતા બેનર્જી સરકાર હાય હાય અને મુર્દાબાદના નારાઓ લગાવ્યા. ત્યારબાદ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પૂતળાના મગજનું ઓપરેશન કરી પૂતળાનું દહન કર્યું હતું. આ સમયે ahmedabadમાં પોલીસ કર્મી આગને બુઝવવા જતા દાઝ્યો હતો. vadodaraમાં પોલીસ અને એબીવીપીના કાર્યકરો સાથે ઘર્ષણ થયું હતું. પશ્ચિમ બંગાળમાં ટીએમસીના નેતાઓ દ્વારા થઈ રહેલી હિંસા મામલે સમગ્ર દેશમાં આજે એબીવીપી અલગ અલગ સ્થળોએ વિરોધ પ્રદર્શન કરી રહ્યું હતું, ત્યારે ahmedabadમાં પણ gujarat યુનિવર્સિટી પાસે એબીવીપી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો. વિરોધ દરમિયાન જસ્ટિસ ફોર સંદેશ ખાલી બેનર પર લોકો સહી કરી રહ્યા હતા. આ દરમિયાન કેટલાક કાર્યકરો દ્વારા અચાનક ગાડીમાં પૂતળું લાવી રસ્તાની વચ્ચે લઈ જઈને તેના પર પેટ્રોલ નાખી આગ ચાંપી હતી. આગ લાગતા દોડધામ મચી તો આ દરમિયાન કેટલાક પોલીસ કર્મીઓ આગ બુઝવવા પ્રયત્ન કરી રહ્યા હતા, ત્યારે એબીવીપીના કેટલાક કાર્યકરોએ ફરીથી પેટ્રોલ નાખી આગ લગાવી હતી. આ ઘટના દરમિયાન બંદોબસ્તમાં આવેલા gujarat યુનિવર્સિટી પોલીસ સ્ટેશનનો પોલીસ કર્મી દાઝ્યો હતો. પોલીસ કર્મીના કપડા સુધી આગ લાગતા લોકો આગ બુઝવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોલીસ કર્મીના શરીરના, મોઢાના અને ગળાના ભાગે ઈજાઓ પહોંચી, જેથી પોલીસ કર્મીને તાત્કાલિક પોલીસની ગાડીમાં બેસાડી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. બનાવ બાદ પોલીસે કાર્યકરો અને આગેવાનોની અટકાયત કરી, જ્યારે કેટલાક આગેવાનોને પીઆઈ દ્વારા ગુનો દાખલ કરવા સુધીની મૌખિક સૂચના આપવામાં આવી છે.
નમસ્તે. હાલ આપ લોકોને ખ્યાલ હશે કે પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં જે ટીએમસીના અધિકારીઓ છે એ દ્વારા સુનિયોજિત રીતે બહેનોને કાર્યાલય પર બોલાવી, નાની બાળાઓથી લઈને મહિલાઓને બોલાવી અને એમના પર દુષ્કર્મ થઈ રહ્યું છે. ત્યારે જે રાજ્યનું પ્રતિનિધિત્વ એક મહિલા કરી રહી છે ત્યારે બહેનોને ઘરની બહાર એક પગલું મૂકતા પણ સો વખત વિચારવું પડે છે. ખરેખર આખા દેશ માટે શર્મજનક વાત કહી શકાય. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ મહિલાઓના સન્માનમાં અને જે અપરાધીઓ છે એમની સામે કડક પગલાં લેવામાં, તમને લોકોને ખ્યાલ છે, પંચાવન દિવસ બાદ એ અપરાધીઓની ધરપકડ થઈ, તો ત્યાં સુધી મમતાજી ક્યાં હતા? નામ તો એ પોતાનું મમતા બતાવે છે, પણ એમનું કાર્ય મહિલા પ્રત્યે નિર્મમતા જેવું લાગી રહ્યું છે. એક મહિલા જાણે પોતે પ્રતિનિધિત્વ કરીને આંખે પાટા બાંધી અને આ બધું ન જોઈ શકવાનું જે નાટક કરી રહ્યા છે. ખરેખર શર્મજનક વાત કહેવાય. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી જ્યારે પણ મહિલાઓના સન્માનની વાત આવી છે ત્યારે હર વખત મેદાને આવ્યું છે. પછી લાવણિયાની વાત હોય કે આજે પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં બહેનોની હોય, તો સમગ્ર ગુજરાતમાં આજ રોજ પાંચ માર્ચના વિરોધ પ્રદર્શન થવાનું છે અને એમાં પણ ગુજરાત પ્રાંતની અંદર સમગ્ર વિશ્વવિદ્યાલયો અને જિલ્લા કેન્દ્ર પર પણ આ વિરોધ પ્રદર્શન છે. અને જ્યાં સુધી સંદેશખાલીની મહિલાઓને સંપૂર્ણ ન્યાય નહીં મળે અને એમના અપરાધીઓને કડક પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું આ વિરોધ પ્રદર્શન છે ચાલુ રહેશે. આજે અહીંયા વિશ્વવિદ્યાલય એમએસ યુનિવર્સિટી ખાતે સિગ્નેચર કરી કે જે લોકો મહિલાઓના સન્માનમાં આગળ છે એમને સિગ્નેચર કેમ્પેન અને સાથે મમતાજીના પૂતળાનું દહન કરી એમના મગજનું ઓપરેશન કરી એમના મગજમાં કેવી કુરીતિઓ ભરેલી છે, કઈ રીતે આ વસ્તુ કરી રહ્યા છે, એ અંતર્ગત આ છે વિરોધ પ્રદર્શન ચાલ્યું હતું. નેહલ થાનકી, હાલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત સહમંત્રી.
વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીની અંદર એક આંદોલન કરવાની અંદર આવ્યું છે કે આપણે સૌને ધ્યાનમાં છે કે સંદેશ ખાલીની અંદર જે હિન્દુ મહિલાઓ ઉપર જે અત્યાચાર થયો છે તેના વિરોધની અંદર આજે મમતા બેનર્જીનું પૂતળા દહન કરવાની અંદર આવ્યું છે અને એક સિગ્નેચર કેમ્પેન ચલાવવાની અંદર આવ્યું છે. અને સરકારશ્રીને માંગ કરે છે કે મમતા બેનર્જીની સરકાર પર કંઈક ક્યાંક ને ક્યાંક કડક એક્શન લેવાની અંદર આવે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.